બસ કે લજગી.
આપણે સાદી બસ.
બસ.
ગ્રેજ્યુએશન કરાવે દે કે
શું એમાં શું આવી રહ્યું? એ હું હોય એ હું હોય?
એમ કરાવો ને એમ તો એટલા થાય.
હા, સરસ, વેરી ગુડ.
હા, જુદું પા દેવા તો દોધ કાઢવા.
શાકભાજી કાઢી લઈ જા.
લો, હજી હશે બા, હજી હશે.
मैं तो वीडियो बना रहा हूँ मोनू, मैं तो सही में बना।
તમે વીડિયો બનાવે.
હેલો ગાઈસ, લાઈક કરો, શેર કરો, ફોલો કરો, સબસ્ક્રાઇબ કરો.
એ લાઈક કરો કે લે કમલેશ કઈ લે કલ્પા.
ફૂલ દબાઈ શેર કરો.
એ ભાઈ રોટલી કાઢો, એ રોટલી નહીં કાઢવાની, રોટલી કાઢો ખાવું.
એ પુના તાર માટે ઉપર
એ હા, એ કાઢો કેટલા ખાવું હવે.
એ માનું પેલા
બેકાર ગયેલા આવે છે જરા
સારું કહેવાય
મારવા.
તમે તમાર જોઈ નાખો, આખું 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 રાખો.
કાલે ક્યાં કે
અમને ઘેર પણ
તમે તમાર જોઈ શકો છો. હળો, કામકાજ બધું મિત્રો રેડી થઈ ગયું છે. આ ભાઈ લોટ બાંધે છે, લોટ બાંધે એટલે હવે રોટલી કાઢવાની છે. રોટલી કાઢીને અહીંયા થઈને અહીંયા થઈને લઈ અહીંયા ખાવા બેસી જવાનું છે બહાર.
આપણે તો પેલો
તમે જોઈ શકતા છો કાસવું બરોબર નહીં દેખાય.
કોઈ બ્લોગ બનાવ્યો.
મારે બીજો ફોન લાવો એટલે આ ચેનલ બનાવી.
મારે લે મારે નવો ફોન લાવો એટલે આમાં બરોબર રિઝલ્ટ નહીં આવતું, તમે જોઈ શકો.
હેલો ફ્રેન્ડ, ભરત અહીંયા
ભરતભાઈ ખાવાની ટોણે ઉકળી જાય.
તમે તમારે જોવો, તમે તમારે જુઓ. આપણે ખાલી હું ઘણો વિડીયો તો બનાવો ઘણો, તો ખાલી જોવાનું જોરા લાઈક કરી દેજો અને ફોલો કરી દેજો ચેનલને, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ. બળા રોટલી કેવી રીતના નીકળે તમે જોઈ શકતા છો.
કેમેરા મારે ચાર્જિંગ ખતરનાક મળે હો.
મિત્રો, આ રોટલી બોટલી રેડી થઈ ગઈ છે, ભળા રોટલી નીકળી ગઈ છે. તમને બતાવી દઉં, ભળા ડબ્બો પેક પડ્યો હશે. અને ભળો ભળો મારે ભરત ભરત ભરતભાઈ ખાવા હવે જાવ છે કે આવી ગયા, ખાવા જઈ રહ્યા છે રોટલી જેટલે.
હા, હવે આવે સાદી.
તમે જોઈ મિત્રો બાળો, તમે જોઈ શકતા હશો તવા પર કેટલી રોટલી નીકળે છે, ફટાફટ નીકળે છે. ને બાળો ભરતભાઈ ખાવા નીકળી ગયા અહીંયાથી.
ભરત ભાઈ ગયા ભોજન લે.
ને અમારા પ્રેમાભાઈ આવી ગયા ડીશ લઈને. પેલા જોય સન્નાટ
એમાં ભાઈ
નાટ સન્નાટ પ્રેમાભાઈ જઈ રહ્યા છે. હું અમારા ભરતભાઈના ચીડી ચીડી આવી છે ભરતભાઈ, કારણ કે ખાવા જતા રહ્યા. મારા પેટમાં અહીંયા ભાળીને હવે ઓતડા બણી ભૂખ લાગી છે, પણ હવે શું કરું?
હું બાકી હું બાકી મારા નહીં પડતું.
આ બાકી અરે નહીં ખાતા હોય એને ઉપવાસ હોય ને. અમારા ભરતભાઈ ખાવા બેસી ગયા, ભરતભાઈ ખાવા બેસી ગયા એટલે હું આવું ફટાફટ. ભરતભાઈ હો બોલો, અમારા મહેશભાઈ હવે વિડીયો બનાવે, એ પણ વિડીયો ચાલુ કરી નાખ્યું. બોલ બોલ નહીં પ્રેમા ખાવા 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 જાવ.
મરી ગયો એટલે એક જણું મરી ગયા, ના ઉતારે તો સારું ના લાગે.
હા બાળો ખાવા ગયા પ્રેમસિંહ બાબુ.
ના ઉતારે તો સારું ના લાગે, એટલા માટે ઉતારું.
પ્રેમ ભાઈ ખાવા મારે ખાવું એટલે મને પૂછતા નહીં કોઈ.
ખાવ ખાવા ના ખાવું ને તમને ભૂસા રાખો.
તમે હું પાડો એમ
બાળો મારા પ્રેમા ભાઈ રે બળી ગયા, તમારે નહીં ખાવું. બાળો તારે ખાવા લઈને નીકળી ગયા છે. સબ્જી સબ્જી ભરી અટી ઘટી. હા હમણાં ભાઈ આ ભાઈ પડતે પડતે બચી ગયો, નસીબ સારા કેવરો એટલે પ્રેમા ભાઈ પડતો
બંડલ છે, એમાં ભાઈ બંડલ છે.
નહીં. બધા ખાવા ગયા અને હું પણ હવે અહીંયાથી નીકળી ગયો. અહીંયાથી એક ડીશ લઈ લીધી, ડીશ લઈ, સોરી મિત્રો બરોબર નહીં દેખાય, રિઝોર્ટ નહીં આવતો બરોબર, સોરી મિત્રો. બાળો હું ડીશ લઈને નીકળી ગયો, તમે જોઈ શકતા હશો. હું પણ અહીંયાથી ખાવા નીકળી જઈશ ફટાફટ. હવે એ મારી રોટલી
તૈયાર છે પણ
સરસ. તો બાળો હું પણ ખાવા
તમારી તૈયાર છે.
નીકળ્યો છું. બાળો મિત્રો આ પહેલાં સરસ અહીંયા તો બધા ખાવા બેસી જશે. હવે હું બેસું ખાવા. તો જય જય માતાજી મિત્રો. વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, ફોલો કરી દેજો. જય જય માતાજી.
અને
અને અહીંયાથી રોટલી લઈને અમે ફટાફટ નીકળી જઈશું. અમારા મેનેજર રોટલી ફટાફટ કરી રહ્યા ને હું અહીંયા અહીંયાથી બંડલ બંડલ ઉપાડી અને અહીંયાથી હું નીકળી જઈશ.
કેટલી બાકી છે?
આ મિત્રો બોલો થાળી બાળી પડી છે.
સાસવા.
હા આ સા વાળા નહીં, સા વાળા ન બતાવા, સા વાળા નહીં બતાવા, સા વાળા ન બતાવા, સામાં મજા નહીં આવે. તો આ ભાળો આ ભાળો મારા રોટલી થઈ ગઈ ભેણ જમજમાટ ગરાગ લાગી ગઈ, ગરાગ લાગી ભેણ સસરાટ. તમને ગરાગ બતાવી દઉં. ભાળો રોટલી બટ આ ઘી નહીં બતાવું, ઘી નહીં બતાવું ને ઘી બહાર ખાવા આવી જાય. ભાળો થાળી બાળી ભરાઈ ગઈ મિત્રો. અને આ ભાળો અમે ગરાગ બેઠા બહાર ત્યાં લઈને જવાની છે અમારે ગુજરાતી થાળી થાળી. તો હળો મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી.
પટી ગયું. આવરો પકડાવા. હા,
કેટલી થાળી પડી ખબર? એક, બે, બે, ત્રણ. ત્રણ ત્રણ થાળી પડી.
ગુજરાત થાળી તમે જોઈ શકો. મિત્રો અંધારો થઈ ગયો, છ વાગી ગયા રાતના. હું અને મહેશભાઈ બી, મારા મહેશભાઈ ઊંઘાઈ ગયા છે. મહેશભાઈ ઉઠું નહીં, છ વાગી ગયા છે. મારા મહેશભાઈ નહીં ઉઠ્યું કારણ કે અંધારું થઈ ગયું. આ મિત્રો અંધારું અંધારું થઈ ગયું. મિત્રો મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી તો ચાલો ચાલો આપણે આપણે ઉઠી રહ્યા. આપણે ફટાફટ લુગડા બદલી નાખીશું, લુગડા બદલી.
એ પતંગ એ
મિત્રો તો ચાલો મળીશું.
માર બાલ બાલ વળા દેલા પકા
મિત્રો હું અને અહીંયાથી બોલો, મમ્મી પંખો ચાલુ છે અહીંયાથી. હવે ગોદડો ઉભી થઈ ગયા થઈ ગયા હવે છ સાડા સાડા છ થઈ ગયા છે.
પકા બાલ વળા દે.
હવે મિત્રો હોટલમાં જવું છે, તો ચાલો મળીશું નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અને ફટાફટ આપણા લુગડા બદલી નાખો. ત્યાં સુધી બધાને તાતા બધા ઉઠી ગયા અને ફટાફટ એવા સસનાટ એવા જોય છે મિત્રો. મારે ફટાફટ હવે હું તો ઢોકળા બદલવા પડશે. ત્યાં સુધી વ્લોગ કન્ટિન્યુ રહેજો. મળીશું નવા વિડીયો સાથે. ત્યાં મિત્રો હું આવી ગયો બહાર, એટલે આપણે રસોડા આપણે સ્ટાફ રૂમમાં બહાર આવી ગયો. હવે મિત્રો ટાઈમ થઈ ગયો, બધા જાતા રહેશે. હવે મફા કા હડો. મિત્રો ટાઈમ થઈ ગયો છે અને હવે હવે ના તમે જોઈ શકતા છો. તો મળીશું નવા વિડીયો સાથે. ત્યાં સુધી વિડીયોને લાઈક કરજો. આજ તો મિત્રો આખો દિવસ વ્લોગ, એટલે આખા દિવસના વ્લોગ એ વ્લોગ વ્લોગ એ વ્લોગ બનાવ્યા છે. આજ તો આખો દિવસથી ફોનમાં લગાતાર હતો, એટલે વિડીયો આજે આખો વિડીયો આખા દિવસનો વિડીયો બનાવ્યો છે. તો ચાલો મિત્રો મળીશું આવી રીતના આવી રીતના નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી. સપોર્ટ કરો છો એનો સપોર્ટ કરતા જ જય જય માતાજી. ને બધાને દાડો આથમી ગયો છે, તમે જોઈ શકતા છો. મળીશું ને હવે હું ફટાફટ હોટલે જાઉં નવા વિડીયો સાથે. જય જય માતાજી.